નમસ્કાર મિત્રો, Vagad Sandesh News YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. ઘણા એવા મિત્રોની કોમેન્ટ પણ આવતી હતી કે ખાસ કરીને સરકારશ્રીની યોજનાના માધ્યમથી કડિયા કામ કરતા લોકોને લાભ મળવા પાત્ર હોય છે, તો શું લાભ મળવા પાત્ર છે? તો આપ દર્શક મિત્રોને ખાસ જણાવતા આનંદ થાય છે કે સરકારની ખૂબ સારી યોજના, ખૂબ સારી યોજના બઢિયા કડિયા કામ કરતા હોય લોકોને એક ઈ નિર્માણ કાર્ડ બનાવવા જઈ રહ્યું છે. અનેક લોકોએ બનાવી પણ લીધું હશે, અનેક લોકો લાભ પણ લે છે, પણ જ્યારે વાગડ વિસ્તારની વાત આવી તો અનેક લોકો સુધી આ વિડીયોના માધ્યમથી પહોંચે અને એ લોકો કડિયા કામ કરતા હોય ભાઈ અથવા બેન, તો એમને મળવાપાત્ર લાભોની વાત કરીએ મિત્રો, તો પ્રથમ આપનું નિર્માણ કાર્ડ બને. એ નિર્માણ કાર્ડની અંદર ડોક્યુમેન્ટ, આધાર કાર્ડ, બેંકની ચોપડી અને વ્યક્તિ હયાત હાજર હોય તો આ કાર્ડ બનવા પાત્ર છે. અઢાર વર્ષથી કરી અને ઓગણસાઠ વર્ષ સુધી આ યોજના કાર્ડ બની શકશે. તો જે પણ કડિયા કામ કરતા હોય રાપર અને રાપર તાલુકા અને તાલુકા બહાર તાલુકો સુધી માહિતી પહોંચાડો. ખાસ એની અંદર નિર્માણ કાર્ડ તમારું બની ગયું, કડિયા કામ સાથે જોડાયેલા તમે લોકો છો, તગારી આપવા જાઓ છો અથવા કડિયા કામને લગતી કારીગરી કરો છો, એની સાથે સાથે આ યોજનામાં કેટલા લોકોને લાભ મળી શકે એ વિશે પણ આપણને વિસ્તૃત માહિતી આપશું. આની અંદર મિત્રો જોવા જઈએ તો કડિયા કામથી શરૂઆતથી એટલે કે પાયા ખોદવાથી કામ કરતા લોકો એક, એના પછી પાયા ખોદવાનું, પછી એના પછી સેન્ટિંગ વાળા ભાઈઓ, એના પછી બાંધકામ કોન્ટ્રાક્ટર ભાઈઓને, એના પછી કડિયાઓને, તગારી આપતા હોય તગારી મજૂરોને, એના પછી મિત્રો જોવા જઈએ તો તે પછી જેમ આગળ આગળ કામ વધતું જાય એમ દરેક કારીગરની અંદર એન્ટ્રી થતી હોય છે. એની સાથે સાથે સુતારી કામ કરતા હોય, લોહારી કામ કરતા હોય, કલર કામ કરતા હોય, પીઓપી કામ કરતા હોય, યાની કે મકાનની અંદર તમામ પ્રકારના કામ કરતા લોકોને આ યોજનામાં આવરી લીધા છે. બાંધકામ સાથે જોડાયેલા પાયાથી કરી અને જ્યાં સુધી કામ બાંધકામનું કામની અંદર કામ કરતા હોય, એની સાથે સાથે બગીચામાં પાણી પાવા જતા હોય કોઈ, તો આ યોજનાનો લાભ મળી શકે છે. આ યોજનાની વ્યાખ્યા છે, આ યોજના બનાવી, આ યોજનાના કાર્ડ આપણે ઇસ્યુ કરાયું, એ નિર્માણ કાર્ડ બની ગયું, તે પછીની આપણે માહિતી શેર કરીએ.
તમારું કાર્ડ બની જાય એટલે પાંચ લાખ રૂપિયાનો વીમો ચાલુ થઈ જાય. એની સાથે સાથે આપને કોઈ પણ મજૂરની ઘરે, કોઈ પણ કારીગર જે પણ મધકામની સાથે જોડાયેલા હોય, એમને ઘરે પહેલી ડિલિવરી હોય તો ભાઈનું કાર્ડ હોય તો છ હજાર રૂપિયા અને બેનનું કાર્ડ હોય તો સાડત્રીસ હજાર રૂપિયા, સાડત્રીસ હજાર ને પાંચસો મળવા પાત્ર છે. કોઈ પણ બાળક ભણતું હોય તો પાંચસો થી કરી અને બે લાખ સુધીની સ્કોલરશીપ. કોઈ પણ વર્કરની ઘરે પહેલી અથવા બીજી દીકરી આવે તો ગુજરાતની સરકાર આપને પચીસ હજારનું બોન્ડ અઢાર વર્ષ પૂરા થાય ત્યારે મળવા પાત્ર દીકરીને હોય છે. જેની સાથે કુદરતી વીમાનું પણ કવચ આપ્યું છે. મિત્રો, ખાસ જોવા જઈએ તો ચારસો અને છત્રીસ રૂપિયાનું એક પ્રીમિયમ ભરી આમને ગુજરાત મકાન બાંધકામ બોર્ડની અંદર આપે પહોંચ જમા કરાવી નાખો તો કુદરતી વીમાનો પણ લાભ આપણને મળી મળવા પાત્ર છે બે લાખ રૂપિયાનો. એની સાથે સાથે વાત કરી મહિલાની કે પહેલી અને બીજી ડિલિવરી અંદર લાભ મળે તો એની અંદર ખાસ મિત્રો, બાંધકામ સાથે જોડાયેલી મહિલા, એની અંદર મકાનની અંદર લગતી કામગીરી કોઈ કરવામાં આવે, બગીચામાં કામગીરી કરતા હોય, પાણી પાતા હોય, આવી તમામ મહિલાઓને લાભ મળવા પાત્ર છે. એની અંદર બે મહિના જેવું ડિલિવરી હોય ત્યાં કાર્ડ બનાવી લેવું જોઈએ. છ મહિના થાય ત્યાં સત્તર હજાર પાંચસો મહિલાને મળવા પાત્ર છે, મળે છે. પણ એના પછી જે બે મહિના પછી કાર્ડ હોય તો તમારે એક સોગંદનામું કરવાનું હોય છે. એ સોગંદનામાની કામગીરી પણ આપણી ઓફિસે આઈ રેજલ ઓટો એડવાઇઝર, ગેલીવાડી શેરી નંબર એક, રાપર મધ્યે તમામ કામો કરી આપવામાં આવે છે. આપને યોગ્ય માહિતી મળી રહે, અન્ય જગ્યાએ પણ આ કામ થઈ શકે છે. મિત્રો, તો આપ સૌને વિનંતી, આપ અને આપને આજુબાજુ જ્યાં બી કડિયા કામ કરતા હોય અને ખાસ છ મહિના થયા સત્તર હજાર રૂપિયા મળી ગયા, તે પછી ડિલિવરી થયા પછી વીસ હજાર રૂપિયા મળવા પાત્ર મહિલાને છે. આવી મોટી સારી યોજના સરકારની હોય અને આપણે માહિતીના આધારે વાગડ વિસ્તારના લોકો ક્યાંય રહી ન જાય. વાગડ સંદેશ ન્યૂઝ યુટ્યુબ ચેનલનું એક જ કાર્ય છે કે મારા વાગડ વિસ્તારના લોકોને જન જન સુધી આ માહિતી પહોંચે અને એક એક મહિલાને જે જે ડિલિવરી ના પ્રસંગ છે એની અંદર ક્યાં અડચણ ન થાય, એને આશીર્વાદરૂપ બની શકે આ યોજના, એના માટે અમારો પ્રયાસ રહેશે. અમારી આ માહિતી સારી લાગે તો અન્ય લોકો સુધી શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. કારણ કે મિત્રો, આ મોટિવેશન આપતા રહેશું તો નવી નવી માહિતી આપણા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું.
બાંધકામ સાથે જોડાયેલા તમને કીધું તમામો, જેવા કે તોડફોડ કરતા હોય, જે એની સાથે સાથે કુંભારનું કામ કરતા હોય, ઈંટ પાડતા હોય, હવે તમામ લોકોને મિનિમમ ઓગણચાલીસ કામ કરતા લોકોને આની અંદર આવરી લીધા છે. આપ યોગ્ય માહિતી માટે નવાણું બે સત્તાવન બોતેર છ છ્યાસી ઉપર આપ કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો. માહિતી આપવા માટે આપ સૌને પ્રયત્ન કરશો કે માહિતી મળી રહે અને આપને આ લાભ મળી રહે. વાગડ અને કચ્છના તમામ બાંધકામ સાથે જોડાયેલા લોકોને આ યોગ્ય માહિતી મળી રહે, યોગ્ય માહિતીના માધ્યમથી આ તમામ લાભો મળી રહે એવી આશા સાથે આપ સૌને દર્શક મિત્રો ખાસ વિનંતી કે આપને સારું લાગે તો બીજા લોકો સુધી પહોંચાડો. જ્યાં બી જરૂર પડે ત્યાં અમે માહિતી આપવા માટેના પ્રયાસ કરશું. આપ વાગડ સંદેશ ન્યૂઝને જેટલો સપોર્ટ કરશો એટલી વધારે માહિતી મળતી રહેશે એ વિનંતી સાથે જય હિન્દ.